નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, શું તમે પી એમ કિસાન સન્માન નિધી યોજનાના લાભાર્થી મિત્ર છો અને તમે 2000નો હપ્તો મેળવી રહ્યા છો અને હવે જે આવનારા 2000નો 19મો હપ્તો જે ડિસેમ્બર માસમાં આવવાનો છે એ 2000નો 19મો હપ્તો તમે મેળવવા માગો છો, તો મિત્રો હવે તમારે માત્ર જો 19મો હપ્તો મેળવવો હોય તો એ 19મો હપ્તો તમારે મેળવવા માટે માત્ર તમારી પાસે 5 જ દિવસ બાકી રહ્યા છે. જી હા મિત્રો, 5 દિવસની અંદર જો તમે ખેડૂત આઈડી ન બનાવી તો મિત્રો જે આવનાર 19મો હપ્તો છે એ તમારા બેંક એકાઉન્ટમાં જમા થવાનો નથી. જી હા મિત્રો, આ 100% વાત સાચી છે, કારણ કે આપને મિત્રો ખ્યાલ જ હશે કે સરકારશ્રી દ્વારા આપણા સમગ્ર ભારત રાજ્યની અંદર ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો છે. એટલે કે આ પ્રોજેક્ટ હેઠળ સમગ્ર ભારત દેશના જે ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રોએ પોતાની ખેડૂત આઈડી બનાવવાની છે. એટલે કે જે પોતાની પાસે જમીન છે એ જમીન આધાર કાર્ડ સાથે લિંક કરવાની છે. તો મિત્રો, આ જે ખેડૂત આઈડી બનાવવાની જે કહ્યું છે સરકારશ્રીએ, એ જે પી એમ કિસાનના લાભાર્થી મિત્રો છે એમને છેલ્લી તારીખ 25 નવેમ્બર આપવામાં આવી છે. આ જે ખેડૂત આઈડી છે એ 15 ઓક્ટોબરથી ચાલુ કરવામાં આવી છે અને પી એમ કિસાનના લાભાર્થી મિત્રો છે એમને ખાસ જણાવવામાં આવ્યું છે કે તમે 25 નવેમ્બર પહેલાં પહેલાં જે આ ખેડૂત આઈડી છે એ ખેડૂત આઈડી બનાવી લેજો, અન્યથા તમને જે આવનાર 19મો હપ્તો છે 2000નો એ મિત્રો મળવા પાત્ર થશે નહીં એવું સરકારશ્રીએ જણાવ્યું છે. અને અહીંયા હું અત્યારે તમારી સામે એક પેપર જે છે એનું કટિંગ, સમાચાર જે પત્ર છે એનું કટિંગ લઈને તમારી સામે બેઠો છું. તો અહીંયા સાફ સાફ લખવામાં આવ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે કે આધાર કાર્ડની જેમ ફાર્મર કાર્ડ પણ ફરજિયાત. જે ખેડૂત 25 નવેમ્બર સુધી રજિસ્ટ્રેશન નહીં કરાવે તેને 2000નો હપ્તો નહીં મળે. તો મિત્રો, માત્ર ને માત્ર હવે 5 જ દિવસ બાકી રહ્યા છે. અત્યારે હું જે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે મિત્રો અત્યારે 20 તારીખ થઈ છે, એટલે માત્ર હવે 5 જ દિવસ બાકી છે. અત્યારે 20 એપ્રિલ છે, સોરી 20 નવેમ્બર છે અને હવે માત્ર 5 દિવસ બાકી છે 25 નવેમ્બરને. તો મિત્રો, જલ્દીથી તમે ખેડૂત આઈડી બનાવી લેજો. અને આ પેપર જે છે એની અંદર વધુમાં લખવામાં આવ્યું છે કે ખેડૂતોને કેન્દ્ર સરકારના 2000ના હપ્તા ઉપરાંત અન્ય યોજનાનો લાભ મળે તે માટે ડિજિટલ આઈડી કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે અને તારીખ 25 નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે અને તેમાં રજિસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજનાઓ તેમજ પી એમ કિસાન સન્માન નિધિનો હપ્તો પણ નહીં મળે. વડોદરા જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી નીતિન વસાવાએ કહ્યું છે કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગ્રામ પંચાયતમાં રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે. અમારા ગ્રામ સેવકો, તલાટીઓ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ લોકોમાં જાગૃતતા લાવવા ઝુંબેશ ચલાવી રહ્યા છે. રજિસ્ટ્રેશન માટે ખેડૂતોએ તેમના આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક કરેલો મોબાઈલ નંબર અને સર્વે નંબર 7/12 તેમજ 8અના પુરાવા રજૂ કરવાના રહેશે. જે ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલું હશે તેઓને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકા ભાવ એમએસપી અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ ઈ-નેમ જેવી યોજનાઓનો લાભ મળશે. તો મિત્રો, તમે પણ જો પી એમ કિસાન યોજનાના લાભાર્થી મિત્રો હો અને 2000નો હપ્તો મેળવતા હો તો મિત્રો, આપને મારી વિનંતી છે કે હવે જે 25 નવેમ્બર આપની નજીક આવી રહી છે, તો મિત્રો 25 નવેમ્બર આવે એના પહેલાં પહેલાં હવે માત્ર 5 દિવસ તમારી પાસે છે, તો 5 દિવસની અંદર ખેડૂત આઈડી બનાવી લેજો, નહીંતર 19મો હપ્તો તમને નહીં મળે. અને ખેડૂત આઈડી બનાવવા માટે જે તમારી ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતની અંદર વીસી મિત્ર જે હોય છે એમને તાલીમ આપવામાં આવી છે, તો એ વીસી મિત્રને ખેડૂત આઈડી બનાવવાની બધી જ માહિતી છે અને એમની પાસે જઈ અને ફક્ત તમારું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક થયેલ મોબાઈલ નંબર અને તમારો જે જમીન છે એ જમીનનો 8અનો ઉતારો, બસ આટલું જ તમારે ત્યાં જે વીસી મિત્ર છે ગ્રામ પંચાયતમાં એમને જઈને આપવાના છે અને એ વીસી મિત્ર તમારી ખેડૂત આઈડી જે છે એ બનાવી આપશે. તો મિત્રો, જલ્દીથી જલ્દી, માત્ર હવે 5 દિવસ તમારી પાસે છે, તો 5 દિવસની અંદર આ જે તમારી ખેડૂત આઈડી છે એ બનાવી લેજો, જેથી કરીને તમને 19મો હપ્તો મળી શકે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.